જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. Kaaru varsha vlogsમાં ફરી એક વખત તમારું સ્વાગત છે દોસ્તો. તો કેમ છો બધા, મજામાં છો ને? I hope કે આપ સૌ કોઈ સ્વસ્થ અને સાજા હશો. તો દોસ્તો, અત્યારે સવારના 11 વાગી ગયા છે અને આજે જવાનું છે ભોનાભાઈની ઓયની. ઓયની ને એટલે કેટલા રહ્યા? લો, આપણે ચેન્નાઈ તૈયાર થઈ ગયા છે અને હજુ ઠેકાણો છે નહીં. હવે ફટાફટ આજે ભોનાભાઈની ઓયનીનો પ્રોગ્રામ છે ને, ઓયનીનો પ્રોગ્રામ છે એટલે આપણે જવાનું છે ભોનાભાઈની ઓયની ઓઢાડવા. એ શું કહેવાય આપણે છોકરીને? હા, વહુને તો જવાનું છે એટલે તૈયાર થઈ ગયા છીએ, કમ્પ્લીટ રેડી. અને હવે તઈ જઈએ એટલે ફરી આગળનું પાછું બતાવતા રહેશું, બરાબર? તૈયાર ને? તો ચાલો દોસ્તો, હવે આપણે બાઈક હાઈક કાઢી લીધી છે અને ને કરીએ, ચમકે વેરાહર પોકવાનું છે અને ઘેર આવી ગયેલા મહેમાન એટલે થોડુંક મોડું થઈ ગયું છે એમાંય પણ હવે ને કરીએ. બહુ લીધો તો એમાંય શું છે કે મહેમાન આવી ગયેલા એટલે થોડુંક મોડું થઈ ગયું છે અને 12 વાગી જવા આવ્યા છે. એટલે આજે વેરાહર પાછા ને કરીએ, અગર પાછું વધારે મોડું થઈ જશે. ચાલો દોસ્તો, હવે આપણે ચાય બાઈ હોધી લીધી, મળી ગઈ છે, ઉપલા જ ખિસ્સામાં છે એટલે, અને ને કરીએ. કેટલી વાર મોડું થશે વધારે?
એક જ છેડો ખાડો, એક જ.
હા હો હો, એમ બે બાજુ ઓઢાડ દે વચ્ચે, એમ ઓઢી જ છે ને, ઓઢાડ દે. ઉપર આવવા દો આખું, બસ. હવે અહીં પાછળ ચાલીને કઈ ઉભો રહો. વાળા જેવી થશે નહીં. હા, અહીં મેલ દે આવડે, અહીં મેલ દે
હાથમાં મેલો, હાથમાં મેલો.
હાથમાં. અહીં મેલો ને ઉપર.
ખાલી ઊભી થા. તું બાપા, તું ઊભી રે, બે બોણો બોણો ઊભી રે.
હો,
તું ઝાલી રે, બે બોણો બોણો પડાય લે.
આવું લે, આ લે, આ
સંગીન ઊભી કરે.
આ લઈ લે. કોને?
સંગી કઈ સંગી.
લાવો.
અલે લાઈને ખુરશી ખાઈ જશે ત્યાં.
સપની બે પચાની આલજે પૂછું. બે પચાની હે.
મૂકી જાય, મૂકને આઈ મૂક, આઈ તાર પગમાં મૂક.
એક જ છે.
પેલા બેહવાનું છે ત્યાં.
બા, થોડોક ઊભા થઈ જજો.
કોણ છે એ? ના આવડે પછી મૂકવાના તા.
લાય થાર લાય.
આવડે પછી મૂકવાના. એને બોલાય તું એ તો બેસશે આમ.
પેરપાનો નહીં બેહાડવાનો.
આવડે
પેરપાનો નહીં બેહાડવાનો.
શું કરવાનું?
સપુ
આ હમણાં હું જોઈ રહ્યા. અલી કંકુ જાડુ કરવાનું હતું તા.
હા, અંદર આવી જાઓ.
એ લાવે.
બહુ ચોલ્લા કરાવી દીધા.
આ વચ્ચે લઈ લો તો બી જગ્યા ના થઈ જાય.
તેજી પેરપાડ.
ચોલ્લો કરાવો.
નહીં આયો હજુ તો. આયો છે. એ લુખાઈ તને બેનો છે જીરી કવા ના.
પોચી ના લેજે ડબ્બી.
ના કોરા પણ લુખાઈ જીરી.
બહુ ચોલ્લા કરાવે છે એ તો.
સલામ નતા કરવાના હવે નહીં.
હા યાર, કંકુન પેલી એ મેલ દો ને સાહેબ પર.
બસ હવે લે લે ના સોય વાડકી.
વાડકી લઈ લો ને.
વાડકી લે લે હવે. આખું નાખોરું લાલ થઈ ગયું.
તે જે બનાવરા છે. જો જો, હમણાં 2 મિનિટ ખાલી. જો જો, બે જાઓ, બે જાઓ, બે જાઓ ધીમે રે.
મૈકા લાવી જો ફોન, મૈકા મૈકા ફોન લાય. કઈ બાજુ હાથ હેડો.
ફોટો પાડ લેજે.
ઉભા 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 પા વાર છે યાર.